નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિન ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. પાંચ સાબરકાંઠા લોકસભા બેઠકનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. કોંગ્રેસમાંથી ડોક્ટર તુષાર ચૌધરીએ અને ભાજપમાંથી શોભનાબેન બારૈયાએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે ગઈકાલે જ બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવવા માટેના જાહેરાત કરી છે. ત્યારે આવનાર સમયમાં શું સ્પષ્ટ થશે એ તો આવનારો સમય જ બતાવશે, પરંતુ ચાણક્ય નીતિ હોય તો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે અપક્ષ ઉમેદવાર નોંધાવાની જાહેરાત કરી છે તે ક્ષત્રિયો હાલ રૂપાલાના વિરુદ્ધમાં મતદાન કરવાની જાહેરાત કરવાની તૈયારીમાં છે. ત્યારે ચાણક્ય નીતિએ એવું વિચાર્યું હોય કે જો જે વોટ કોંગ્રેસને મળવાના છે અને રૂપાલા વિરુદ્ધના લીધે ભાજપમાં જે ક્રોસ વોટિંગ થવાની શક્યતાઓ રહેલી છે તે સીધે સીધો કોંગ્રેસે લાભ ન થાય અને એ વોટ ભૂપેન્દ્રસિંહ ઝાલામાં પડે તો ભાજપને પણ નુકસાન ન થાય. એટલા માટે આવનારા સમયમાં જો આ ચિત્ર સ્પષ્ટ થશે તો ભાજપની નૈયા કે કોંગ્રેસની નૈયા ડૂબશે તે એક સવાલ ઊભો થશે. બીઝેડ ગ્રુપના જે સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તે પોતે અત્યારે હાલ આ અરવલ્લી અને સાબરકાંઠામાં ઘણી સંસ્થાઓ સાથે પોતાનું દાન પણ પૂરી ચૂક્યા છે અને જાણીતો ચહેરો છે. તે પણ એક વખતના એવું માનવામાં આવી રહ્યું છે કે તેઓએ પણ આ ટિકિટ માગી હતી, પરંતુ તેમને ટિકિટ મળી ન હતી. તેમની જાહેરાતથી ભાજપના ઘણા નેતાઓ માથું ખંજવારતા થઈ ગયા છે. ત્યારે અપક્ષ ઉમેદવારથી કોની ભાજપની નૈયા ડૂબશે કે કોંગ્રેસની નૈયા ડૂબશે એ તો આવનારો સમય જ બતાવશે. નમસ્કાર.